Hello friends, welcome to home food recipes. દશેરાના દિવસે fafda જલેબી તો દરેક ગુજરાતીઓના ઘરે ખવાતા હોય છે. તો આજે આપણે ઘરે જ પરફેક્ટ માપથી બહાર જેવા જ ખસતા fafda બનાવીશું, જે બનાવવામાં તો સહેલા છે જ, પણ ખાધા પછી બિલકુલ પણ કોઈને ખ્યાલ નહીં આવે કે આ fafda તમે ઘરે બનાવ્યા છે. દશેરાના દિવસે બેસનની કઢી અને પપૈયાના સંભારા સાથે fafda ખાવાની ખૂબ જ મજા આવે છે, સાથે તળેલા મરચાં તો ખરા જ. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક થાળામાં આપણે 3 કપ જેટલો ચાળેલો બેસન લઈશું. વજનમાં જુઓ તો ટોટલ 250 ગ્રામ આપણે બેસન લેવાનો છે. બેસન પહેલાં બીજા વાસણમાં ચાળી લેવાનો છે, પછી કપમાં ભરી લેવલ કરી 3 કપ જેટલો બેસન લીધો છે. 250 mlનો મારો એક કપ છે અને જે બારીક ગાય છાપ બેસન આવે મેં એ જ લીધો છે. હવે એક બાઉલની અંદર આપણે અડધો કપ પાણી લેવાનું છે. 3 કપ બેસન સામે આપણે અડધો કપ જેટલું પાણી લીધું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા, એટલે કે જે બેકિંગ સોડા આવે એ લેવાનો છે. 5 ચમચી જેટલો, સોરી પોણી ચમચી જેટલો અજમો હાથથી ક્રશ કરી ઉમેરીશું. જો અજમો વધારે ગમતો હોય તો 1 ચમચી ઉમેરી દેશો તો પણ ચાલશે. સ્વાદ પ્રમાણે આપણે 1થી 1.25 ચમચી જેટલું અહીંયા મીઠું ઉમેરી દઈશું. હવે એમાં આપણે 2.5 ટેબલ સ્પૂન એટલે કે અઢી મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે એનાથી જ માપીને 2.5 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. હવે બધું જ આપણે એક વિસ્કરની મદદથી સરસ ફેંટી લેવાનું છે, જેથી મીઠું પણ સરસ પાણીમાં ઓગળી જાય અને જે આપણે સોડા ઉમેર્યો છે એ પણ એક્ટિવેટ થઈ જાય. સતત આપણે 1 મિનિટ આને ફેંટવાનું છે. ફેંટ્યા પછી થોડો એનો કલર પણ બદલાશે આ રીતનો. તો હવે આ મિશ્રણને આપણે જે થાળામાં લોટ માપીને કાઢ્યો હતો એની અંદર ઉમેરવાનો છે. તો બધું જ પાણી આપણે આટલી ક્વોન્ટિટીમાં એડ કરી જ દેવાનું છે. પાણીનું અહીંયા એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ લીધું છે, ના વધારે લાગશે કે ના ઓછું પડશે. હવે સરસ આપણે હાથથી મિક્સ કરીને એનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. આ fafdaનો લોટ આપણે કઠણ નથી બાંધવાનો હતો અને ચણાનો લોટ છે એટલે બાંધતી વખતે હાથમાં બહુ જ ચોંટશે, પણ ચમચીથી ઉકાળતા જઈ ભેગો કરતા જવું અને આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેવો. હવે છેલ્લે આપણે લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ લઈ અને સરસ લોટને 2થી 3 મિનિટ માટે મસળી લેવાનો છે. જ્યાં સુધી આપણો લોટ એકદમ સ્મૂધ ના થાય અને કલર થોડો બદલાઈ ના જાય ત્યાં સુધી એને આપણે મસળવાનો છે. લોટ તમે જેટલો મસળશો એટલા જ fafda પણ આપણા સરસ પોચા બનશે અને ઘસતા પણ ફાવશે. તો મસળ્યા પછી તમે લોટનો કલર જોશો તો થોડો લાઇટ યલો થઈ જશે. પહેલાં જે લોટ હતો એનો કલર એકદમ ડાર્ક યલો હતો. તો આ રીતનો લોટ બંધાઈ જાય પછી આપણે એને રેસ્ટ નથી આપવાનો, એમ જ એમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. આ fafdaના લુવા આપણે લંબગોળ કરવાના હોય છે અને લુવા જેટલા મોટા એટલા fafda પણ લાંબા થશે, એટલે જે કઢાઈમાં તળવાના હોય એ કઢાઈની સાઇઝના હિસાબથી લુવા રાખવા. તો હવે આ રીતનું આપણે એક ચોપિંગ બોર્ડ લેવાનું છે, એના ઉપર લુવો મૂકી આ રીતના હળવા હાથે એને સીધો ઘસી લઈશું. હથેળીની મદદથી આપણે ઘસવાનો છે અને જે હથેળી પર લોટ ચોંટે એને પણ આપણે ઉખાડી લેવાનો છે.
હવે આ રીતનો આપણે પતલી ધારવાળો એક ચપ્પુ લેવાનો છે, એની મદદથી આ રીતના એને ઉખાડી લઈશું. તો તમે જુઓ, એકદમ પતલો આપણો ફાફડો બન્યો છે. આ જ રીતના આપણે બાકીના બધા જ fafda બનાવી લેવાના છે. અને fafda ઉખાડ્યા પછી જે બોર્ડ ઉપર લોટ લાગ્યો હોય એને પણ આપણે ઉખાડી લેવાનો છે, તો જ બીજો ફાફડો ઘસી શકાશે. જો એ લોટ તમે નહીં કાઢો અને બીજો ફાફડો ઘસવા જશો તો બીજો ફાફડો તમારો ચોંટી જશે. અને ખાસ જે આ બોર્ડ છે એને આપણે ડાયરેક્ટ જ યુઝ કરવાનું છે અને તેલથી ગ્રીસ કરવાની ભૂલ નથી કરવાની. આ રીતના બોર્ડ પર કે પછી જે રોટલી વણવાની લાકડાની પાટલી હોય એના ઉપર પણ આ fafda બનાવી શકાય. તો દુકાનમાં એક એક fafda ઘસી એક એક ફાફડો તેલમાં તળતા જાય છે સાથે સાથે, પણ આપણે અહીંયા ઘરે બનાવીએ છીએ એટલે થોડા fafda આપણે પહેલાં બનાવીને થાળામાં કે ડીશમાં ભેગા કરતા જઈશું અને સાથે સાથે જ બે ત્રણ બે ત્રણ fafda આપણે તળી લઈશું. થોડી આ રીતના પ્રેક્ટિસ કરશો તો આરામથી તમારા fafda પણ બહાર જેવા જ પરફેક્ટ બનશે. તો ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એકસાથે આપણે કઢાઈમાં જેટલા સમાય એટલા 2 કે 3 fafda મૂકી દેવાનું છે. અને જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ રાખીશું, એકદમ ફાસ્ટ નથી રાખવાની. મીડિયમ તાપે આપણે 1થી 1.5 મિનિટ માટે એને તળી લઈશું. જે પણ કઢાઈ લો એ થોડી મોટી સાઇઝની રાખવી, જેથી fafda થોડા લાંબા હોય તો પણ તળાતા ફાવે. તો 30 સેકન્ડ થાય એટલે ફાફડાને આપણે આ રીતના ફેરવીને ફરીથી થોડા તળી લઈશું. એક બેચના ફાફડાને જુઓ તો તળાતા 1થી 1.5 મિનિટનો સમય લાગશે. તો 1થી 1.5 જ મિનિટમાં fafda આપણા રેડી થઈ જાય છે. તો આપણે હવે એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું. સેમ આ જ રીતના બાકીના બધા જ fafda આપણે બનાવી લેવાના છે. ખાસ જો તમારી કઢાઈ છેક જ નાની હોય તો તમારે જે લુવા છે એ પણ નાના નાના કરવા, જેથી fafda વધારે લાંબા ના બને, નહીં તો પછી તમારે ફાફડાને વચ્ચેથી કટ કરીને નાના નાના કરી તળવા પડશે. તો ગરમ ગરમ fafda હોય ત્યારે જ ઉપર આપણે આ રીતના કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરતા જવાનું છે. અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણા fafda બન્યા છે. ખાવામાં પણ બહુ જ ખસ્તા છે, ના વધારે પોચા કે ના વધારે કડક, એ રીતના આપણે એને તળવાના છે. તો હજી બાકીના fafda પણ હું તળી લઈશ અને સાથે જ આપણે fafda સાથે ખાવા જે મોડા મરચાં આવે એ પણ અધકચરા તળીને બહાર લઈ લઈશું, કારણ કે મરચાં વગર તો ખમણ fafda ખાવાની બિલકુલ મજા નથી આવતી. તો જે મરચાં છે એની ઉપર પણ આપણે થોડી હિંગ અને થોડું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું. આ જે મરચાં છે એને થોડા સ્લીટ કરીને, એટલે કે ચીરો પાડીને તળવાના છે, જેથી તેલમાંથી ફૂટીને આપણા પર તેલ ના ઉડે. તો બધા જ fafda અહીંયા મેં તૈયાર કરી લીધા છે. તમે પણ દશેરા ઉપર બહારથી fafda લાવવાને બદલે ઘરે જ આ રીતે હાઇજેનિક રીતે ઘરના ચોખ્ખા તેલમાં તળીને આ fafda જરૂરથી બનાવજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.